Banaskantha જિલ્લાના વાવ તાલુકાના બાલુંત્રી ગામમાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જવાથી પરિસ્થિતિ ગંભીર બની છે. વરસાદ પડ્યા બાદ અંદાજે 20 દિવસ વીતી ગયા હોવા છતાં ગામમાંથી પાણીનો નિકાલ ન થતા આજે ફરી એકવાર ગ્રામજનો મોટી સંખ્યામાં વાવ મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. ગ્રામજનોની માંગ છે કે પાણીનો નિકાલ થાય ત્યાં સુધી તેઓ ધરણા પર બેઠા રહેશે. ગામના યુવાનોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ગામમાં હાલ સ્કૂલ બંધ છે, ગ્રામ પંચાયત બંધ છે, તો પણ જો કોઈનું અવસાન થાય તો સ્મશાન ભૂમિ પણ પાણીમાં ગરકાવ હોવાથી ઉપયોગ કરી શકાતી નથી. સમગ્ર ગામની એવી કોઈ જગ્યા સ્થિતિ નથી કે જ્યાં પાણી ભરાયેલું ન હોય. જો પાણીનો નિકાલ એક મહિના સુધી નહીં થાય તો અંદાજે 500થી 1000 હેક્ટર જમીન બગડી જવાની સંભાવના છે. ગામના સરપંચે જણાવ્યું હતું કે જિલ્લા કલેક્ટર તથા પ્રાંત કલેક્ટરને ટેલિફોનિક વાતચીત દ્વારા પરિસ્થિતિ અંગે જાણ કરવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. તેમણે વધુમાં સ્પષ્ટ કર્યું કે ગ્રામજનો હવે ધરણા પર બેઠા રહેશે, ભૂખે મરી જશું પણ પાણી નિકાલ સિવાય અહીંથી જવાના નથી તેમ જણાવ્યું હતું.
મારું નામ રૂપસી વીરભણ, બાલુંત્રી માજી સરપંચ. અમારા ગામમાં છોકરાને ભણવાની તકલીફ પહેલાં પહેલી, છોકરાને નથી શેમમાંથી આવી શકતા નિશાળમાં આવી જ નથી શકતો. શેમમાં અત્યારે ખેતી આ નહેરે આવી એટલે બધા ખેતરમાં રહેવા જ્યાં છે, ખેતરમાં રહેવા જ્યાં એના કારણથી કોઈ છોકરો ભણવા નથી આવી ગયો. પછી દૂધ ડેરીમાં ભરાવી નથી શકતો. પછી અમારો માલ છે ખેતરમાં છે, એ માલ ખૂંટેથી બીજે ખૂંટે જઈ જ નથી શકતો, જમીનમાં ઉતરી જાય છે માલ, અમારો માલ જમીન ઉતરે છે. તો અમે કાલે પ્રાંત સાહેબને કીધું એટલે કે કાલે 5 વાગે હું મામલતદારમાં તમે આવો, એટલે અમે મામલતદારમાં આવ્યા. મામલતદારમાં એટલે કે કાલે તમે હવે કરી દો, કાલે 10 વાગે તમારો તૂટી જાય છે. તો અમે 10 વાગે અમે અહીંયા ગયા તો અહીંયા તો કોઈ હતું જ નહીં. તો અમે ફેરી અહીંયા જઈને પાછા શંકરભાઈ કને ગયા. શંકરભાઈ કને મેં કે હું ફોન કરો છું મામલતદાર સાહેબને, તો તમે કે મામલતદાર સાહેબ કને જાજો. એટલે અમે મામલતદાર સાહેબે અહીંયા જ્યાં કાલે તો કોઈ નહોતું, એટલે કે અમે અહીંયા હોય એટલે અમારો આ કોઈ આરો નથી. આજ હવે મને નિર્ણય લે કે ન લે, અમારે હવે છોકરાને બૈરાનો બધો જ્યાં ખાજમાં, અમે જ્યાં ખાજમાં શું કરવું?
ના, દુઃખ જ છે.
મામલતદારે કીધું કે તો હવે તમે બાજુ જાઓ.
એસડીએમ સાહેબ.
એસબીએમ કાલે કીધું હતું કે 10 વાગે લઈ ચાલો, 10 વાગે તમારો બંધો તૂટેલ છે. એટલે અમે એવી વિશે હાલે રહ્યા.
હવે શું કરો કે
અમારે હવે અહીંયા મામલતદાર ઓફિસમાં બેસવું છે શાંતિથી, ભૂખ મરશે બે, બીજું કોઈ નથી.
મારું નામ ચૌધરી અલ્પેશભાઈ જેમલભાઈ, ગામ બાલુંત્રી. હવે કેટલાક 23 દિવસથી મારા ગામની અંદર સતત પોણી છે. લગભગ 2 વખત એસડીએમ સાહેબને, એક વખત મામલતદાર સાહેબને અને આજે ફરીથી મામલતદાર સાહેબને રજૂઆત કરી, લેખિત ઉપર લેખિત કરી, છતાં પણ કોઈ તંત્ર કોઈ કામ કરવા માટે તૈયાર થતું નથી. ત્યાં આવે છે, બે ગામ ભેગા થાય એટલે જતું રહે છે. અત્યારે મારા ગામની પરિસ્થિતિની વાત કરું તો સ્કૂલ બંધ છે, પછી તાલુકા પંચાયત બધું બંધ જ છે. આમ તો ગણો તો અમારે અત્યારે મેઇનમાં મેઇન પરિસ્થિતિ એવી છે કે નથી ને કોઈ અમારે એક્સપાયર થઈ જાય ને તો અત્યારે સ્મશાન ભૂમિ પણ બંધ છે. ગામની કોઈ સ્મશાન ભૂમિ એવી નથી કે એની અંદર પાણી ના હોય. અત્યારે 500 હેક્ટર જમીન લે, જે આ નહેર આવે એના કારણે અમારો રળતો 200 હેક્ટર ખરાબ થઈ જ ગયો છે. એ સરકારને ખબર હોવી જોઈએ, ના હોય તો એક વખત તપાસી લે. પણ હવે જો આ એક મહિનો પાણી રહી ગયું ને તો અમારી 500થી 1000 હેક્ટર જમીનનું કોઈ નથી. બસ આ પરિસ્થિતિ છે.
શું લાગે છે, તંત્ર કરશે?
અમોને તો અત્યાર સુધી તો કોઈ લાગતું નથી. હવે અમે ધારણા ઉપર બેઠા, તંત્ર નહીં કરે તો કરાવીશું.
બ્રાહ્મણ દાનાભાઈ અમરાભાઈ, ગામ બાળોત્રી. અમારે છેલ્લા લગભગ 23-24 દાડા થવા આવ્યા, પાણીનો કોઈ હજી નિકાલ નથી. લગભગ પાણી પડ્યું છે 7 કિલોમીટરમાં છે. રસ્તા બધા બંધ છે, શાળા બંધ છે, છોકરા નિશાળમાં આવી કહેતા નથી, ઢોરો ખેતરોમાં કળાઈ જાય છે, કોઈ સાર નાખવાનો વેત નથી. પછી અમે આ આવેદનપત્ર એસડીએમ સાહેબને બે વેળા આલ્યું, તોય કોઈ હજી નિકાલ આવ્યો નથી. કલેક્ટર સાહેબને પણ પરમે મેં ફોન કર્યો હતો તો કે થઈ જશે તમારું એવું કીધું. અને કાલે એસડીએમ સાહેબે વાત કરી કે જો તમે 5 વાગે આવો તો વાવ વાવ આવ્યા એટલે કે કાલે 10 વાગે તમારો નિકાલ થઈ જશે પાણીનો. હજી એમ ઓલું એક બેન એકેય નથી. અમે ધરણા કરશો, ઉઠવાના નથી, ભૂચી મરશો, ડગવાના નથી, પાણી નિકાલ ટાળો.